જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ નોકરી પર. તલોદ મુકામે નોકરી ચાલુ કરી છે નવી. અને તમે જોઈ શકો છો, અમે અત્યારે ડાલાની બોડી બનાવીએ છીએ. અને આ એક જોપો છે, આ મારું કારખાનું, અંદર શેઠ બેઠા છે. અને આ જોપો બનાવે છે અને અમે બનાવી છે આ ડાલાની બોડી. વેલ્ડિંગનું કામ આગળ ચાલુ જ છે. અમારા કારીગર ડિઝાઇન જુઓ તમે ખાલી ડિઝાઇન. હજી તો અમુક ઘણા ફૂલને બુલ લગાવવાનો છે, નવા બ્લોગમાં પાછું બતાવે. પણ આ છે અમારો બંકો કારીગર. શું કેવું છે કોઈ? હલે, કોઈ કેવું છે? બોલ ખાલી તું. અમે આ બનાવી દીધું છે કેબિન. કેબિનને બે પટ્ટીઓ મારવાની બાકી. તો ભલાજી ખાટીના જય માતાજી. અને નવા વ્લોગમાં આખું ચાલુ થઈ જાય છે બતાવે. અને મારા ગુરુજીની ઓફિસ, અમારી એસકે ઓફિસ, ઓમ આદેશ સ્ટુડિયો અહીંયા હમો જ છે, ત્યાં હમો જ હું નોકરી કરું. આ બોર્ડ મારેલું રહ્યું જુઓ, ઓમ આદેશ સ્ટુડિયો. જય માતાજી. મળીએ તાર નવા બ્લોગમાં.